સિહોર ભાજપ પ્રમુખના વોર્ડમાં બાર બાર દિવસથી પાણી મળ્યું નથી.
એની વાત સાંભળી લ્યો, પછી આપણે બધા બોલો.
એમ નહીં, કાલે એટલે ક્યારે વારો હતો? આજે?
અમારે બધા બહેનોનું કહેવું એક જ છે કે તમે અમને કેટલા દિવસે પાણી આપો? ચાર દિવસે કે પાંચ દિવસે?
જો આ પાંચ દિવસના ગેપ પછી આપણે છ દિવસે પાણી રાબેતા મુજબ આવે છે ને, એ મુજબ જ પાણી આવશે.
મહાદેવ નગરપાલિકા.
અત્યારે નથી આવ્યું એનું કારણ આ જે ચાર દિવસ વધારાના એડ છે.
સાંભળો, એ સમજી ગયા, એમને સમજી ગયા કે એ પાણી લેટ થયું.
સાંભળો, હવે તમે પૂરું તો થાવ. હવે હવે જો હવે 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 નહીં આવે, હવે એવો પ્રશ્ન નહીં બને.
હાલો, હવે પછી ટાઈમે આવશે ને, બરોબર?
સાંભળો, અમે અમે પણ છે ને અત્યારે હું તમને કહી શકું કે કઈ તારીખે તમારે ત્યાં પાણી આવ્યું હતું.
બીજું,
અમે અમે પોતે લખીએ છીએ. હવે પેલા કેવું થતું, કઈ રેકોર્ડ નહોતું. હવે અમે રેકોર્ડ બનાવવાનું ચાલુ કર્યું છે કે અમને ખબર પડે કે ભાઈ કયા વિસ્તારમાં કેટલા દિવસે પાણી ગયું.
તમે ખાલી જ્યારે કહેવા આવે ને,
હવે હવે તમારે જ્યારે પાણી આવશે ને અમારે અહીંયા લખાઈ જશે કે ભાઈ આટલા દિવસે પાણી.
તમે કહેવા આવો, અમે તમને રજૂઆત કરીએ ને.
હા, પણ હવે હવે બીજો પ્રશ્ન, બીજી વાત નહીં થાય.
સાંભળો, રાતનું સાંભળો, પેલા પાણી આવવાનું સાંભળો. જો પાણીનો બોર પેલા તમે અહીંયા રજૂઆત કરો એટલે તમે એમ કે આવશું તોય આવતા નહીં. જ્યારે પાણી આવે ને ત્યારે સ્પેશિયલ આવવું જોઈએ કે કેવું પાણી આવે છે ને.
હવે પાણી છેલ્લું નહીં આવે. હવે એક જ હા, પણ એક બોલો ને બેન તમે.
શૂટિંગ.
આ વખતે બધાયને પ્રશ્ન તમે પૂછો, બીજા વોર્ડમાં બધે જ પ્રશ્ન થયો. એ કાયમી દસ દિવસ કે આવું કાયમી નથી. તમે સમજો, હવે કાયમી ના થાય. હવે નહીં, હવે અમે અત્યારે અને પાણી ચાલુ થયું આપણું. એમાં તો લાઇટની જરૂર ન હોય તો ડાયરેક્ટ ચાલુ છે ને આપણે. બાકી આજે આપણી જે મહીની પરિયતની જે લાઈનમાંથી પાણી આવે છે ને, એ બધા વિસ્તારોમાં લેટ થયું છે અને એનું મેઇન રીઝન આપણો આ છે. એવું નથી કે મારી કોઈ અત્યારે મોટર બંધ થઈ ગઈ છે કે મારે અહીંયા લાઈન તૂટી ગઈ. સાંભળો તમે, એના કારણે ડિલે નથી થયું. આ ડિલે થવામાં પાણી જ નથી મળ્યું. અત્યારે પણ દસ વાગ્યા પછીથી પાણી બંધ હતું અમારું. અત્યારે હજી લાઇટ હમણાં જ આવી, તમે આવ્યા ને એની પહેલા અહીંયા લાઇટ આવી છે, વળાવળ પણ ત્યારે લાઇટ આવી છે. હવે એ પાણી ચાલુ થશે એટલે જે વિસ્તારથી માન લો ઓમ પાર્ક ત્રણ માં છે ને, અહીંયા કંઈક ચાલુ હવે થશે, બરોબર? ત્યાં વારો પહોંચ્યો છે એટલે તમારું વિતરણ થઈ જશે અને સ્ટેપ બાય સ્ટેપ જ લેવાય. જેમ તમારો વિસ્તારમાં લેટ થયું એમ બીજાને થયું હોય, કારણ કે વારો જ આખો ધીમો ધીમો આગળ હાલે. આની પછીનો જે વારો આવે છે એમાં આટલા દિવસ બિલકુલ નહીં થાય, બરોબર?
એમાં એકચ્યુઅલી સર આવું ફર્સ્ટ ટાઈમ બન્યું છે, thirteen to fourteen days આવું ફર્સ્ટ ટાઈમ બન્યું છે.
હા હા, હું એટલે જ કહું છું.
અને હમણાંથી last time three to four time એવું બન્યું છે કે પાણી આવ્યું છે, નથી આવ્યું એવું નહીં, પણ એકદમ સ્લો છે ને હાવ ધીમો છે, એટલે વધારે જોઈન્ટ ફેમિલી વાળા હોય સર.
હમ હા હમ જો ફ્લો ધીમો છે એવું કરાવી દે.
અને મોસ્ટ ઓફ છે ને અમારે તો શ્રીજીનગર, કૈલાસનગર અને શિવશક્તિમાં આઠ દિવસે સર પાણી આવે છે, પણ પાણી એટલું આવે છે રોડ ધોવાય, રોડ ધોવાય,
અને આજે બાર દિવસ પાણી થઈ ગયા.
હા.
નથી આવતું એવું. અમે લોકો શ્રીજીનગર, કૈલાસનગર અને કેશવ પાર્કવાળા અહીંયા પાણીની કમ્પ્લેન લઈને આવ્યા છીએ. થોડા ઘણા સમયથી અમારે લોકોને બાર દિવસ પંદર દિવસે પાણી આવે છે, તો અમે જસ્ટ રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ કે ભાઈ આટલો પાણી પુરવઠો અમારે જોઈન્ટ ફેમિલી હોય, નાના ટાંકા છે, એટલે પાણીનું બહુ અછત ઊભી થઈ જાય છે, તો પાણી રેગ્યુલર અમને લોકોને પ્રોવાઈડ કરો અને પ્રોવાઈડ કરો એ ફૂલ ફોર્સમાં કરો.
કેટલા દિવસથી પાણી નથી આવતું? કેટલા દિવસથી પાણી નથી?
અમારે અત્યારે તો તેરેક દિવસ થઈ ગયા છે આવ્યા એને. અગિયાર દિવસ શ્રીજીનગરમાં થયા છે, કૈલાસનગરમાં તેરેક દિવસ જેવું થયું છે.
અને પાણી કેવું આવે છે?
અને પાણી આવે છે, ડોળું આવે છે અને ફોર્સ હાવ ધીમો આવે છે, એટલે ભરાતું નથી. જેવું જોઈએ એવા ટાંકા નાના છે છતાં પણ ભરાતા નથી. તો અમે જસ્ટ રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ કે ભાઈ આ પ્રોબ્લેમ ન થાય.
એવું રિક્વેસ્ટ બિક્વેસ્ટ.